નમસ્કાર, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. હું કવિતા પંચાલ. સુરત જિલ્લાનાં અંબિકા તાલુકાના અનાવલ ગામમાં પાંચ કાકડા મેદાનમાં ગોચરની જમીન ખાનગી ટ્રસ્ટને આપવાનો ઠરાવ નામંજૂર કરવામાં આવ્યો. અનાવલ સરપંચ પતિ જાહેરમાં ઠરાવ અર્થે શું જણાવે છે, આપણે સાંભળીએ સરપંચ પતિને.
ઠાકોર પાર્ટી ગરસિયા કુળ તરફથી મને બે શબ્દ બોલવા આપ્યા તે બદલ હું આપ સૌનો આભાર માનું છું. હું માઇક પર એવું કંઈ બોલવાનું ટેવાયેલો નથી, પણ મારી મિસેસ, મતલબ મારી ધર્મપત્ની એક સરપંચ તરીકે અનાવલ ગ્રામ પંચાયતમાં હોદ્દો ધરાવે છે અને જે પ્રવીણભાઈ એમણે જે શિક્ષણની આપને બધાને વાત કરી તે શિક્ષણ ઊંચું લાવવા માટે એક આપણા ઠાકોર પાર્ટી ગરસિયા કુળ તરફથી એમણે આપણા સમાજ તરફથી, ઠાકોર પાર્ટી ગરસિયા સમસ્ત કુળ તરફથી એમણે જે માંગણી કરી કે એક શિક્ષણને લગતું કોલેજ બને, હાઈસ્કૂલ બને અને તે પણ કોમર્સ, આર્ટ્સ કે બધું ભણી શકે આપણા વિદ્યાર્થી, એ આપણે પર માંગણી કરેલ હતી. અને હું એક મારા ધર્મપત્ની આપણા કુળના જ હોય અને આપણા કુળ પરિવારને આપણે ન સહકાર કરીએ એ શરમજનક કહેવાય. મતલબ એ બધું અમારે જે કંઈ અત્યારે હાલમાં પેપરમાં આવી રહ્યું હોય એ અમુક એવા તત્વો છે કે એ લોકો આપણને બદનામ કરવા માગે છે, આપણા સમસ્ત કુળને બદનામ કરવા માગે છે. એમાં ખોટી રીતના આપણે બદનામ કર્યા છે. જે માંગણી કરેલ છે જેમાં પણ આપણે પંચાયતના, ગ્રામ પંચાયતના ઠરાવમાં પણ લીધું જ છે અને એના પછી મિટિંગમાં તો સાધારણ સભામાં તો લીધું જ છે, પણ તેના પછી જે એજન્ટો ફેરવવામાં આવે એ ગામમાં દરેક જગ્યાએ એજન્ટો પુસ્તક ફેરવવામાં આવે એમાં પણ લીધું છે અને સ્પેશિયલ ગ્રામ સભા બોલાવવામાં આવી છે. ત્યાં આપણે મંજૂર કર્યો છે કે આપણા ઠાકોર પાર્ટી ગરસિયા કુળને આને માટે એ કરવામાં આવે છે, એમ આપવામાં આવે છે એમ. પણ પછી કેટલાક એવા તત્વો આપણને બદનામ કરવા માટે એ લોકોએ બધું કાવતરા રચીને ગમે જેમ આપણા વિશે બોલેલા કે આપણા મેદાનમાં જે ઘર છે તે આવાસો છે તે તૂટી જશે. જીતુભાઈ અને પ્રવીણભાઈ એ લોકોએ પ્રવીણભાઈએ જીતુભાઈના ઘરવાળીને ને તલાટીને 50-50 લાખ રૂપિયા આપ્યા, એવા ગમે જેમ બધું વાતો બધી ગોળ ગોળ ગોટાળો કર્યો.
એ ખૂબ જ નિંદનીય છે. એ ખરેખર હકીકત નથી. આપણે જે કોઈ કર્યું છે તે કાયદેસરનું જ કર્યું છે અને આવા તત્વો હોય એને સહન કરી લેવામાં નહીં આવે. સમાજને માટે અમારું સરપંચનું પદ પણ ચાલુ જાય તો અમને કોઈ વાંધો નથી. સમાજને માટે અમે કુરબાની આપવા માટે તૈયાર છે, પણ એક સમાજનો કોઈ પણ માણસ, નાનો માણસ ઉપર વધે, શિક્ષણ અને શિક્ષિત થાય એ જ અમારું મહત્વ છે. બસ, આભાર.
ખૂબ ખૂબ આભાર જીતુભાઈ.
અનાવલ ગામના પંચાયતે સભ્યો અને ગ્રામજનોની જાણ બહાર ઠરાવ કરી ઠાકોર પારગી ગરાસિયા ટ્રસ્ટને આપી હતી એવી અનાવલ ગ્રામજનોને જાણ થતાં પંચાયત ખાતે ગ્રામસભા યોજાઈ હતી. જો આ ઠરાવની જાણ ગામ લોકોને ખબર હતી તો આ વાતની ચર્ચા સરપંચ પતિએ ગામના સભામાં કેમ ન કહ્યું, એક મોટો પ્રશ્ન છે. હવે આમાં સાચું કોણ, ગ્રામજનો કે સરપંચ પતિ, એ તપાસનો વિષય બની ગયો છે. વધુ આવતા એપિસોડમાં, ત્યાં સુધી બન્યા રહો અમારી ચેનલ halchalbharat24 news સાથે. રિપોર્ટર હનીફ ખાન, અંબિકા, સુરત.
2 કલાક, મતલબમાં 2 જ કલાક પાણી આપવાનું. સમય નક્કી કરવો પડે કે ભાઈ 8થી 10 કાં તો 1 કલાક, 2 કલાક.
ઘરે ઘરે બોર છે.
પણ તે પણ
પંચાયત હસ્તક આવી ગયું પાણી વાળું, આખું પંચાયત હસ્તક આવી ગયું.
એવું નહીં, આ લાઈન પરફેક્ટ ચાલુ થાય ને તો આપણે ખાસ પાણી વેરો ચાલુ કરવો પડે, 200 કે 300 એવા.
હા,
એ આપણે તો ચાલુ નથી કર્યો કે જ્યાં એને સગવડ મળે ને તો પછી આપણે ચાલુ કરવો પડે એની અંદર એમ. એટલા માટે જ્યાં બી લાઈન મળે તો પછી ઘર દીઠ જ્યાં જ્યાં નળનો ઉપયોગ થાય છે, પેલો કે ભાઈ વેરો ભરવો પડે, મારે નળ નહીં જોઈતો, તો પછી ત્યાંનો કેન્સલ કરવો પડે. એ રીતે પેલું થાય.
એ વિધો વાત છે, કેમ કે બધાને જ પાણી છે હવે.
હા, આમાં ઘણા બધાના ઘરે બોર કરેલા એટલે પેલા પછી ના પાડે કે અમારે નહીં જરૂર, વેરો ભરવો પડે એટલે ઘણા ના પાડે.
હા, બરાબર છે, બરાબર. હા, બરાબર. પેલા આપે એટલે પૈસા આપે, કઈ વાંધો.
એ એક મુદ્દો એક એની હાથે આવે એમ. એટલે જ્યાં બી આયોજન ચાલુ કરીએ ત્યાં પછી આ રીતનું એક.
એવો ભાઈ વિવાદ જ થવાનો છે.
હા
હે આજે જ કહેતા
એવો ભાઈ વિવાદ જ આવવાનો છે. કેમ નહીં? પાણી નહીં કરે પેલા કઈ પેલો ભરવાનો,
મંગળવાર કાઢી.
અરે પણ નળ કાઢી નાખે કે નહીં?
પેલા કઈ નહીં ભરવાનો.
હા, એટલા માટે પછી તેને ત્યાં અને commerce science faculty engineering college માટે સરકારી જમીનમાં ગૌચર જમીનની માંગણી અંગેનો જે ઠરાવ, જે માંગણી કરેલી હતી એ ઠરાવ નંબર 3, એ વિષયમાં આપણે ઠરાવ કરવામાં આવે છે કે આજરોજ આજની સભામાં ઠરાવ કરવામાં આવે છે કે આ 3/9ની ગ્રામસભામાં એમણે જે અરજી રજૂ કરેલી હતી, પારધી ગરાસિયા ચેરિટેબલ ટ્રસ્ટ, ગૌચર જમીન 5 એકર મેદાન, સર્વે નંબર 844, સર્વે એનું ક્ષેત્રફળ છે 2 હેક્ટર, એમાં આર્ટ્સ અને સાયન્સ કોલેજ એન્જિનિયરિંગ કોલેજના હેતુ ફાળવવા અંગે પંચાયત દ્વારા સક્ષમ અધિકારીની પરવાનગી લેવા જણાવેલું હતું.
નળ કાઢી નાખે કે નહીં?
એ ગૌચર નીતિ અનુસાર કે મહેસૂલ વિભાગના પરિપત્ર 1/4/2015 અનુસાર ગૌચર નીતિ મુજબ કે ગૌચર જમીન ઓછી ન થાય તે રીતે ગૌચરની જમીન ઉપર નિયંત્રણ રાખવામાં આવેલ છે. ગૌચરની જમીન ફાળવવા સામે ગામમાં અન્ય જગ્યાએ સરકારી જમીન ઉપલબ્ધ હોવી જોઈએ, જે ગામમાં સરકારી જમીન હાલમાં ઉપલબ્ધ નથી અને આ ગૌચર જમીનમાં કોઈપણ વ્યક્તિને ફાળવવામાં ન આવે તેવી રજૂઆત કરવામાં આવેલ છે. ગ્રામજનોની બહુમતીથી 3 નંબરનો જે આપણે જે ઠરાવ એ રદ કરી ગૌચર જમીન પાત્ર ગૌચર માટે જળવાઈ રહે અને અન્ય હેતુમાં ન ફાળવવામાં આવે એ મુજબ આજની સભામાં ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવે છે.